જૈન વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક સરસ મજાનો, જે ઘણા બધા છોકરાઓને તકલીફ પડતી હોય છે, કન્ફ્યુઝન હોય છે, એવો ટોપિક લઈને આવ્યા છીએ, જેનું નામ છે શું? તો કે ગણિતનું એક ચેપ્ટર આપણા જોડે રહેલું છે યામ ભૂમિતિ, ધોરણ 10નું ચેપ્ટર નંબર 7 છે, જેમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને તકલીફ પડતી હોય છે કે સાલું અંતરસૂત્ર ક્યારે લગાવવું, પછી વિભાજનવાળું સૂત્ર ક્યારે લગાવવું. તો એની જે તકલીફ પડતી હોય છે એના માટેના આપણે format લાવી દીધા છે કે ભાઈ આ પ્રકારની રકમ હશે તો તમારે આ પ્રમાણેનો દાખલો ગણવાનો થશે. ખાલી અહીંયા formatની આપણે ચર્ચા કરીશું, કેવી રીતનું હશે એ આપણે જોઈશું. ક્લિયર? તો આપણા જોડે ટોટલ અંતરસૂત્ર પહેલાં રહેલું છે. યામ ભૂમિતિમાં ટોટલ કેટલા સૂત્રો છે? તો કે બે, એક અંતરસૂત્ર અને બીજું કયું સૂત્ર છે? તો કે વિભાજન સૂત્ર રહેલું છે. અંતરસૂત્રમાં કેટલા ટાઈપ રહેલા હશે? તો કે અંતરસૂત્રમાં આપણા જોડે ત્રણ ટાઈપ રહેલા છે. ક્લિયર? અને પછી વિભાજન સૂત્ર આવે છે, એનો આપણે part 2 બનાવીશું. એ વિભાજન સૂત્રમાં એ પણ ટોટલ કેટલા પાર્ટ રહેલા હશે વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રણ પાર્ટ રહેલા છે. આ તમામ જે ત્રણેય પાર્ટ રહેલા છે એની આપણે ચર્ચા કરવાના છીએ. તો પહેલા શરૂઆત કરીએ છીએ કે ભાઈ અંતર સૂત્ર જે રહેલું છે યામ ભૂમિતિમાં, તો એ યામ ભૂમિતિમાં પહેલા તો યામનો મતલબ આપણને ખબર હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો. યામ એટલે શું છે? તો કે યામનો મતલબ થાય બિંદુ. યામનો મતલબ શું થવાનું છે વિદ્યાર્થી મિત્રો? બિંદુ થવાનું છે. અને ભૂમિતિમાં ભૂ એટલે ખબર છે આપણને શું થવાનું છે? તો કે પેલા નાના છોકરા પાણી પીવે છે ના, જમીન થાય, બરોબર, ભૂમિ થાય. અને એનું શું કરવાનું છે? મિતિ એટલે માપવાનું છે. ક્લિયર? શેના આધારે? તો કે આપણા જોડે કોઈ ભાગ રહેલો છે, કોઈ સમતલ રહેલું છે, એ સમતલ ઉપરનું આવેલું આ બિંદુ રહેલું છે, એ બિંદુને આપણે શું કહીશું? યામ કહીશું. અને આ યામમાં ટોટલ કેટલા યામ આવશે? તો કે એક આડી લાઈન આવે એને આપણે એક્સ અક્ષ તરીકે ઓળખીએ છીએ, અને એક ઊભી લાઈન આવે એને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? વાય અક્ષ તરીકે ઓળખીએ છીએ. અને આ બંનેના યામ જ્યાં ભેગા થતા હશે એ બિંદુને આપણે શું કહીશું ભાઈ? તો કે યામ બિંદુ તરીકે ઓળખીશું. ક્લિયર છે? નેક્સ્ટ આપણે જોઈએ છે કે અંતરસૂત્રમાં આપણે શું કરવાનું હોય છે? તો કે અંતરસૂત્રમાં આપણને ટોટલ બે બિંદુ આપેલા હશે અને એ બે બિંદુઓ વચ્ચેનું આપણે શું શોધવાનું થતું હશે વિદ્યાર્થી મિત્રો? અંતર શોધવાનું થતું હશે. ક્લિયર? દાખલા તરીકે અહીંયા જુઓ, આડી લાઈન છે એને આપણે શું કહીએ છીએ? એક્સ અક્ષ. અને ઊભી લાઈન છે એને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? વાય અક્ષ તરીકે ઓળખીએ છીએ. એમાંના આપણને બે બિંદુ આપેલા છે. એક બિંદુ આપણા જોડે કયું છે? પી. અને બીજું બિંદુ રહેલું છે આપણા જોડે કયું છે? ક્યુ બિંદુ રહેલું છે. પી બિંદુના યામ શું છે આપણા જોડે? તો કે 2 અને 5 રહેલા છે. એમાંથી આ 2 જે છે કયા ઉપરનો છે ભાઈ? કયા ઉપરનું બિંદુ હશે? તો કે એક્સ અક્ષ ઉપરનું બિંદુ હશે. અને આ 5 રહેલા છે, 5 કયા અક્ષ ઉપરના બિંદુ હશે ભાઈ? તો કે વાય અક્ષ ઉપરનું બિંદુ રહેલું હશે. ક્લિયર? આપણે સંખ્યા રેખા દોરીએ છીએ ને, સંખ્યા રેખામાં અહીં વચ્ચે શું લખીએ? 0, પછી 1, પછી 2, એવી આ આડી લાઈન બનશે, એને શું કહીશું? X line. અને આવી રીતે ઊભી લાઈન જે બને છે એ ઊભી લાઈનને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? વાય અક્ષ તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? એ ખબર પડવી જોઈએ. તો એમાંથી આડી લાઈનનો જે પહેલો આપણે કોઈ બિંદુ લઈશું એ પહેલો અંક લખવાનો અને ઊભી લાઈનનો જે આપણે કોઈ પણ જાતનો અંક લઈશું એને કયો અંક લખવાનો? બીજો અંક લખવાનો. ક્લિયર? એટલે આ બંને યામ થઈ જાય. કોના? પી બિંદુના. એના પછી આપણા જોડે કયું બિંદુ રહેલું છે? ક્યુ બિંદુ. ક્યુ બિંદુના યામમાં પણ શું લખીશું આપણે? તો પહેલા એક્સ યામ લખીશું, એનું 6 ઉપર આવેલો હશે, અને વાય યામ લખીશું, કયો? 3 ઉપર આવેલો હશે. તો આને જોડીએ આપણે તો દાખલા તરીકે 6થી લઈને ક્યાં સુધી જવાનું છે? તો કે આ બાજુ ઉપર 3 સુધી જવાનું છે. તો આ બંને ભેગા થશે ત્યાં બિંદુ કયું આવ્યું આપણું? આ ક્યુ. એવી રીતે સેમ આ 2થી લઈને ક્યાં સુધી ગયા આપણે? 5 સુધી. અને અહીંયા જે મળ્યું આપણને કયું બિંદુ મળ્યું? ક્યુ. હવે આ બેને જોડતો રેખાખંડ બનાવ્યો તો શું થયું? પી અને ક્યુના વચ્ચેનું અંતર થયું. એ આપણને કેવી રીતે મળશે? તો કે જો આપણે જે રીતે આને જોડ્યું છે એ પ્રમાણે આપણને અહીંયા શું જોવા મળે છે? તો કે એક જાતનો ત્રિકોણ જોવા મળે છે. અને આ ત્રિકોણ કેવાનો બનવાનો? તો કે 90 અંશનો બનવાનો. કેમ? કારણ કે બંને લાઈનો કેવી હશે? એકબીજાને લંબ રહેલી હશે. એક્સ અને વાય એકબીજાને કેવા હોય? લંબ. તો એના સમાંતર કોઈ પણ રેખા બનાવતો હોય એક્સ અને વાયના, એ પણ શું બનવાની છે? હંમેશા લંબ જ બનવાની છે. તો અહીંયા 90નો ખૂણો બનશે અને 90નો ખૂણો બને એટલે શું કહેવાય? પાયથાગોરસ. નવરા બેઠા આપણા સાહેબ આવી જશે. કોણ? પાયથાગોરસ. એ પાયથાગોરસ આપણે પ્રમેય લગાવીશું. એ પ્રમેયમાં આપણે જોવું હોય તો કે આ ગેપ અને આ બંને વચ્ચેનું અંતર કેટલું રહેલું છે? તો કે આને કહેવાય Y1, આને કહીશું આપણે Y2. બે બિંદુઓ છે ને, વાય ઉપરનાને શું આપી દીધું? Y1 અને Y2. આ એક્સ ઉપરવાળાને શું કહીશું? X1 અને X2. Clear? હવે મને એમ કહો, Y1માંથી Y2 બાદ કરું તો કેટલા મળશે? તો કે 5માંથી 3 બાદ કરીએ કેટલા મળવાના આપણને? અંતર 2 મળવાનું છે. એવી રીતે અહીંયા 6માંથી 2 બાદ કરીશું તો આપણને કેટલા મળવાના છે વિદ્યાર્થી મિત્રો? 4 મળવાના છે. આપણે અહીંયા લખીશું. ક્લિયર? તો આ લાઈન કેટલાની થઈ? 2ની. આ લાઈન કેટલાની થઈ? 4ની. બરોબર? અને 90નો ખૂણો હોય એની સામેની બાજુને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? કર્ણ તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે ઓળખીએ છીએ? કર્ણ તરીકે. ક્લિયર? તો હવે આપણે પાયથાગોરસ પ્રમાણે લગાવીએ તો શું થશે? PQ નો વર્ગ. તો જોઈ લો, PQ નો વર્ગ કર્યો છે, બરાબર શું થવાનું? તો કે બે બાજુઓનો વર્ગોનો સરવાળો. તો આ બાજુ કઈ બાજુ છે? PO. તો PO નો વર્ગ કરીશું વત્તા આપણા જોડે આ કઈ બાજુ રહેલી છે? OQ. વત્તા એનો શું શેનો વર્ગ કરી દીધો આપણે? OQ નો વર્ગ. તો PQ નો વર્ગ બરાબર OQ નો વર્ગ વત્તા PO નો વર્ગ. ક્લિયર? હવે PQ નો વર્ગ આપણે શોધવાનો છે કે P અને Q ના વચ્ચેનું અંતર, રેખાખંડનું અંતર શોધવાનું છે. તો એ શોધવા માટે મેં શું કર્યું હતું? તો કે અહીંયાથી શું લીધું આપણે? X1માંથી X2 બાદ કર્યો અને એનો વર્ગ કર્યો, અને અહીંયાથી Y1માંથી Y2 બાદ કર્યો એટલે આપણને આટલું માપ મળી જાય, એનો વર્ગ કર્યો. ક્લિયર? હવે આપણને આ અંતર કેટલું મળ્યું હતું? તો કે 4નું મળ્યું હતું. તો 4નો વર્ગ કરવાનો કેટલો થાય? તો કે 16 થાય. અને અહીંયા આપણે જોઈશું અહીંયા ગેપ કેટલાનો મળ્યો? તો 2નો. તો 2નો વર્ગ કરવાનો, તો 2નો વર્ગ કેટલો થવાનો? 4 થવાનો. તો 16 વત્તા 4 કરીએ તો જવાબ કેટલો મળે આપણને? 20 મળે. તો PQ અંતર આપણને શું મળ્યું? વર્ગમૂળમાં 20. આ વર્ગમૂળમાં 20ને આપણે બહાર કાઢવું હશે તો કેવી રીતે કાઢી શકીએ? તો કે 4 પંચાને કેટલા થાય? 20 થાય. અને 4 કેવી સંખ્યા કહેવાય? પૂર્ણ વર્ગ. તો એને બહાર કાઢી દે તો શું બની જવાનું? 2. અને વર્ગમૂળમાં શું વધવાનું? 5. તો આની લંબાઈ કેટલી મળે? 2 વર્ગમૂળમાં 5 મળે PQની લંબાઈ. આ પ્રેક્ટિકલ વસ્તુ મેં સમજાવી. આ કયું સૂત્ર બની ગયું? તો કે અંતર સૂત્ર બની ગયું. આ અંતર સૂત્રની મદદથી આપણે ત્રણ ટાઈપના દાખલા ગણવાના છે. આ પહેલી ટાઈપનો દાખલો. પહેલી ટાઈપનો દાખલો આપણને કેવો હશે? તો કે બે બિંદુ આપણને હાલ જે લીધા એવી રીતે પી અને ક્યુ બિંદુ બે આપેલા હશે.
એ પી અને ક્યુ બિંદુ જે રહેલું છે એ બંને વચ્ચેનું અંતર આપણે શોધવાનું થશે. આ પહેલી ટાઈપનો દાખલો. એક બિંદુ પી આલ્યું છે, એના યામ આપેલા હશે આપણને x1 અને y1 કરીને, અને બીજું બિંદુ કયું આપ્યું હશે આપણને? ક્યુ, એમાં શું આપ્યું હશે? x2 અને y2 નામના બે આપણને યામ આપેલા હશે. ક્લિયર? એ બંને જે આમ આપણને આપેલા હોય એનું આધારે આપણે શું મૂકીશું? સૂત્ર મૂકીશું. એ સૂત્રમાં પહેલાં શું લખવાનું છે? x1 minus x2નો વર્ગ વત્તા શું મૂકવાનું છે? y1 minus y2નો વર્ગ મૂકવાનું છે. આ શું છે આપણું? તો કે અંતર સૂત્ર રહેલું છે. x1 એટલે કોનો યામ? તો કે પહેલા બિંદુ, x1 એટલે પહેલું બિંદુ, એનો યામ લખી દેવાનો જે 2 4 જે આપણને આપેલો હોય, અને ક્યુના જગ્યાએ શું લખીશું આપણે? x2 યામ, એનો બાદ કરવાનો છે. જે જવાબ મળે અહીંયા લખવાનો છે અને એનો શું કરવાનો છે? વર્ગ બાદબાકી કર્યા પછી વત્તા એમના એમ. એવી રીતે y1 અને y2 બાદ કરવાનું છે. વાયમાંથી y2 બાદ કરશો એટલે જે તમને જવાબ મળે અહીંયા લખવાનો છે અને પછી એનો શું કરવાનું છે? વર્ગ. હવે આ બંનેનો વર્ગ કર્યા પછી આપણને જે જવાબ મળે એ બંનેનો પછી શું કરવાનું છે? સરવાળો. આ બંનેનો સરવાળો કરશો એટલે આપણને કોઈ જવાબ મળી જવાનો છે. ક્લિયર? આ પ્રમાણે શું કરી દેવાનું છે? આપણે દાખલો ગણી દેવાનો છે. આખી પેટર્ન મેં તમને સમજાવી દીધી, આખું format આપી દીધું, ખાલી મથવાનું છે, બરોબર? ગણિતના બેઝિક રૂલ આપણને આવડવા જોઈએ. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, વર્ગ, વર્ગમૂળ એવું આપણને આવડવું જોઈએ. ક્લિયર? હવે નેક્સ્ટ આપણા જોડે કયો ટાઈપ રહેલો છે? તો કે બીજો ટાઈપ છે. બીજા ટાઈપમાં આપણને કેવા પ્રશ્ન પૂછાય છે? તો કે બે બિંદુ રહેલા છે, બે બિંદુ વચ્ચે આપણને આપેલા છે, એનું ઉગમ બિંદુથી અંતર શોધવાનું છે. દાખલા તરીકે આપણને અહીંયા જે જોયું એમાં આ સીધો આખો જે ત્રિકોણ બની જતો છે ઉગમ બિંદુના આધારે, એ પ્રમાણે જોવાનું છે. દાખલા તરીકે એવું કહેવા માંગે છે કે એક બિંદુ આપણને જે આપેલું હશે, કેવું આપેલું હશે? 0, બરોબર? એક બિંદુ આપેલું છે પી, એના યામ જોવા જઈએ તો એક યામ કયો છે? એક્સ, અને બીજો યામ કયો રહેલો છે? વાય યામ 0 રહેલો હશે. ક્લિયર? એવી રીતે બીજું બિંદુ આપણા જોડે કયું રહેલું છે? ક્યુ બિંદુ. એ ક્યુ બિંદુમાં એક્સ યામ આપણને કેવો આપ્યો છે? 0, અને વાય યામ આપણને કેવો આપેલો છે? કોઈ સંખ્યા આપેલી હશે. ક્લિયર? અહીંયા આપણને એક્સ યામની કોઈ સંખ્યા આપેલી છે 2, 3, -5 એવી રીતે, અને વાય યામ મને 0 આપ્યો છે. એનો મતલબ આ જે બિંદુ થયું એ ક્યાં કોના ઉપરનું થયું? તો કે એક્સ ઉપરનું થયું કહેવાય. કેમ? કારણ કે એનો વાય યામ શું થઈ ગયો છે? 0 થઈ ગયો છે. તો ટપકું કરીને આપણે ધોરણ 9માં આવી રીતે બતાવતા હતા. ક્લિયર? એવી રીતે મારે વાય યામનું કોઈ બિંદુ જોતું હશે તો વાય યામનું બિંદુ અહીંયા કોઈ રહેલું હશે, એને આપણે 4 કહી દઈએ. ક્લિયર? તો એનો મતલબ આનો એક્સ યામ શું હશે? તો કે 0 હશે અને વાય યામ શું રહેલું હશે? 4. એવી રીતે આપણે બિંદુ નિરૂપણ કરતા હતા. એ કોમન સેન્સ આપણા જોડે હોવી જોઈએ. ક્લિયર? તો બે બિંદુથી આપણા જોડે છે પી અને ક્યુ, અને બંનેનામાંથી ગમે તે એક એક યામ કેવો આપ્યો હશે આપણને? ઉગમ બિંદુથી 0 0 આપેલો હશે. અને એવું 0 0 આપેલું હોય તો આપણા માટે કેવો દાખલો થઈ જાય? એકદમ સરળ. કેમ? કારણ કે એક્સમાંથી 0 બાદ કરીએ તો જવાબ તો શું મળવાનો? એક્સ. ક્લિયર? આપણું સૂત્ર હતું ને રહ્યું x1 minus x2, અને શું હતું? y1 minus y2. તો આ x1 થયો અને આ શું થયો? x2. x1માંથી x2 બાદ કરીએ તો જવાબમાં શું મળવાનું છે? કે જે સંખ્યા રહેલી હશે એ જ.
જીરો બાદ કરીએ તો શું મળવાનું? એની જ સંખ્યા. એવી રીતે સેમ એની જ વસ્તુ અહીંયા જીરોમાંથી વાય બાદ કરું તો જવાબ શું મળવાનું મને? વાય જ. ક્લિયર? એ બંનેનો શું કરીશું આપણે? તો કે વર્ગ કરીશું. હવે વર્ગ કરવાથી આપણને જે જવાબ મળે એ બંનેનો શું કરીશું આપણે? સરવાળો. સરવાળો કરવાથી આપણને કોઈ સંખ્યા મળશે અને એ સંખ્યામાંથી આપણે શું કરીશું? પૂર્ણ વર્ગ સંખ્યા બહાર લાવી દઈશું, એટલે આપણને કોઈ પૂર્ણ વર્ગ સંખ્યા મળશે અને જોડે શું મળશે? વર્ગમૂળમાં પણ કોઈ સંખ્યા મળી શકે છે, કાં તો વર્ગમૂળ ના પણ આવે. ક્લિયર? નેક્સ્ટ વસ્તુ હજી આપણા જોડે કયો ટાઈપ રહેલો છે કે ત્રીજા નંબરનો ટાઈપ રહેલો છે. ત્રીજા નંબરના ટાઈપમાં આપણને શું કહે છે અંતર શોધવાવાળા સૂત્રમાં? તો કે કોઈ એક બિંદુ બાકીના બે બિંદુઓથી કેવા અંતરે રહેલું હશે? સમાન અંતરે રહેલું હશે. ક્લિયર? કેવું કીધું હશે કે આપણા જોડે કોઈ એક બિંદુ રહેલું છે, એ બિંદુ ક્યુ અને આર બિંદુથી કેવા અંતરે રહેલું છે? સમાન અંતરે રહેલું હશે. જો સમાન અંતરે રહેલું હોય તો શું થાય? PQ બરાબર PR થાય, જે પ્રમાણે અહીંયા બતાવ્યું છે. ક્લિયર? અહીંયા આપણને બીજા ક્વેશ્ચનમાં શું પૂછી શકીએ અથવા તો આવું આપેલું હોય ને પછી એવું કીધું કે એક્સ અને વાય નો સંબંધ શોધો. ક્લિયર? એનો મતલબ આ જે બિંદુ રહેલું હશે એ બિંદુના એક્સ અને વાય કોઈ પણ જાતના યામ આપણને આપેલા હશે નહીં, એટલે આપણે શું શોધીશું? એક્સ અને વાય નો સંબંધ. સંબંધ એટલે સરવાળા કાં તો બાદબાકીમાં જવાબ રહેલું હશે એક્સ વાય નો. ક્લિયર? કાં તો એક જ યામ શોધવાનો હશે તો આપણને કોઈ ચિંતા થશે નહીં. એક યામ શોધવાનો હશે તો એક્સ હશે તો એક્સ લખીશું, વાય હશે તો વાય લખીશું. કેવી રીતે કરીશું? તો ખાલી આટલું format લખવાનું છે. આવો દાખલો આવી જાય તો તમારે કોઈ મગજમાં લોડ લેવાનું થતું નથી. આ પ્રમાણે શું કરવાનું છે? format મૂકવાનું છે. આ પ્રમાણે દાખલો ગણવાનો છે. PQ બરાબર શું લખીશું? PR. તો PQ નો મતલબ શું? P થી Q નું અંતર. તો અંતર માટેનું સૂત્ર શું લખીશું આપણે? x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ થશે. ક્લિયર? બરાબરના બરાબર ને ફરી આ બાજુ કોનું સૂત્ર લખીશું આપણે? તો ફરીથી PR ના અંતરનું સૂત્ર લખીશું. સૂત્ર તો એનું જ x1 minus x2 નો વર્ગ વત્તા y1 minus y2 નો વર્ગ. હવે અહીંયા x1 અને x2 જે લેવાના છે કોના આધારે લેવાના છે આપણે? PQ ના આધારે લેવાના છે. PQ નું જે બિંદુ હોય એનો યામ હોય, આ એક્સ યામ x1 યામ કહેવાય અને આને શું કહીશું આપણે? x2. એ પ્રમાણે આને શું કહેવાનું? x1. આને શું કહેવાનું? આ જે વાય દેખાય છે y1 કહેવાનું, આને શું કહેવાનું? y2. એ પ્રમાણે લેવાનું થશે. ક્લિયર? મૂકતું જવાનું થશે. આ બનાવશો તો PQ ના આધારે આ બેના સૂત્ર લેવાના અહીંયા, અને આ પાછળવાળું સૂત્ર બનાવીશું તો કોના આધારે લેવાનું? પી અને આરના આધારે. સૂત્રમાં અંદર શું કરવાનું છે? વેલ્યુ પુટ કરવાની છે. આમાં મગજમારી કશી હોય નહીં. દાખલાની રકમ હોય તો હું પ્રોપર તમને સમજાવું તો તમને ખબર પડે. આ ખાલી આપણે શેની ચર્ચા કરી રહ્યા છે? ખાલી format ની ચર્ચા કર્યા છે. આ પ્રમાણે તમારો દાખલો ગણવાનો છે. જે તમને કન્ફ્યુઝન હોય છે કે હારું કઈ રીતે કયો દાખલો ગણવો એમાં તકલીફ પડતી હોય છે, તો આપણે એનું સોલ્યુશન લાવી દીધું છે. ક્લિયર? ટોટલ કેટલા ટાઈપ થયા આપણા જોડે? ત્રણ ટાઈપ થયા. પહેલો ટાઈપ કેવો? બિંદુ, બે બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું, તો સીધું સૂત્ર અંતર સૂત્ર મૂકી દાખલો ગણી દેવાનો. બીજો ટાઈપ કેવો? તો કે ઉગમ બિંદુથી અંતર પૂછ્યું હોય તો ઉગમ બિંદુનું એકદમ શોર્ટ સૂત્ર છે, એ મૂકીને આપણે દાખલો પૂરો કરી દેવાનો. અને ત્રીજો ટાઈપ કેવો રહેલો છે? તો કે બે બિંદુઓ આપણને જે રહેલા છે એનાથી કોઈ એક બિંદુ કેવું હશે? એનાથી સમાન અંતરે રહેલું હશે. અને સમાન અંતરે રહેલું હશે તો આપણને એવું પૂછ્યું હશે તો કે એક્સ શોધો અથવા તો વાય શોધો અથવા તો એ બંને વચ્ચેનો સંબંધ શોધો. ક્લિયર? આ ત્રણ ટાઈપના દાખલા આપણા જોડે અંતરસૂત્રમાં રહેલા છે. ક્લિયર?
બાકીના જે વિભાજન સૂત્રના જે દાખલા જે રહેલા છે આપણા જોડે જે ટાઈપ, એ આપણે કેવા વિડીયોમાં જોઈશું? તો કે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, બરોબર છે? આ તમારે શું કરી દેવાના છે? તો કે અંતઃસૂત્રના દાખલા હતા, એનું format વારે ઘડીએ 3થી 4-5 વાર લખી દેવાનું, એટલે તમને અંદાજો આવી ગયા કેવી રીતે લખવાનું છે. હજુ સુધી આવી રીતે બીજા યુટ્યુબના કોઈ પણ તમે લેક્ચર જોશો એમાં format આવી રીતે કોઈ શીખવાડતું નથી. બધા દાખલા તમારે પ્રેક્ટિકલ ગણીને સાબિત કરીને બતાવે છે. આ format ના આધારે તમે શું કરી શકો છો? તો કે તમારું માઇન્ડ ક્લિયર કરી શકો છો કે કેવી રીતે દાખલો જઈ રહ્યો છે. જે વિદ્યાર્થી મિત્રો વીક છે એના માટે આ વરદાન સ્વરૂપ સાબિત થઈ શકે છે. ક્લિયર? તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આપણા જે વિભાજન સૂત્રનું બાકી છે એ પૂરું કરીશું. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.